તો સ્વાગત છે મિત્રો અમારા આ શરિયતની ચેનલમાં, અને આવી ગયા છે અમે એક પાણીપુરીનો ચેલેન્જ લઈને. અને આ ચેલેન્જ વિડીયોમાં નિયમ કે 1 મિનિટની અંદર જે વધારે પાણીપુરી ખાય એને આપણે 200 રૂપિયાનું ઇનામ દેવાનું છે, અને જે હારે 1 મિનિટમાં જે પાણીપુરી ઓછી ખાય એને આપણે એક સિક્રેટ સજા દેવાની છે, એ આપણે વિડીયોમાં છેલ્લે ખબર પડી જશે. તો મિત્રો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો આપણે પહેલો વારો આપણે કાળુભાઈને દઈ અને 1 મિનિટમાં જોઈ કે પાણીપુરી કેટલી ખાઈ શકે છે, અને બીજો વારો આપણે હીરાભાઈને દઈ, પછી જોઈ કે એ કેટલી પાણીપુરી ખાય છે. 1 મિનિટમાં જે પાણીપુરી વધારે ખાય છે એને આપણે 200 રૂપિયાનું ઇનામ દેવાનું છે, અને હારે એને આપણે સિક્રેટ સજા છે. તો પેલો વારો કાળુભાઈ આપણે તમારે છે. ટાઈમર હું ચાલુ કરું, 1 2 ને 3 કહું એટલે તમારે પાણીપુરી ખાવાનું ચાલુ કરી દેવાનું છે, અને 60 સેકન્ડ સુધી તમારે પાણીપુરી ખાવાની છે. જેટલી ખવાય ને તમારે એટલી ખાવાની છે. તો હું 1 2 3 કહું એટલે તમે હે ને પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીજો. તો મિત્રો આપણે ટાઈમર ચાલુ કરી અને પાણીપુરી ખવડાવવાનું ચાલુ કરી. 1 2 3 કરી દો ચાલુ. હાલ 1 સેકન્ડ થઈ હોત ગઈ. મિત્રો જોઈ શકો છો તમે 4-5 સેકન્ડ. જો મરચું ન ખાવું હોય તો ઉતાવળ રાખજે, 200 રૂપિયા જીતવા હોય તો ઉતાવળ રાખજે. અને જો વાંહે રહ્યો ને તો તારે મરચું ખાવું રિસ્ક ખાવાનું રહેશે. અને લવિંગિયું મરચું હે તીખું ભડકાઈ જેવું. કેટલી થઈ? તું ખાવા જ માંડ, ગણવી નથી એમ ગણશું. બે માં હરખી દેતી ને પાણીપુરી. કેટલી થઈ? કદે ચાલુ કરી દે, તારે નથી બોલવું. ભાઈ ને મરચું નથી ખાવું ને એટલે હાથની ઉતાવળ રાખે છે. 38 અને 40 સેકન્ડ. હાલો 45 સેકન્ડ. અને કાળુભાઈને આહુડા આવી ગયા છે, એટલી ઝડપ રાખે છે. મરચું ન ખાવા એટલી ઉતાવળ રાખી છે. હાલો તને બંધ કરવાનું કહું ને, બંધ થઈ જાય એટલે બંધ થઈ જજે. હાલો 3 2 1 અને બંધ. ભાઈ જોઈ શકો છો તમે 1 મિનિટ થઈ ગઈ છે. અને ભાઈ પાણીપુરી બે માં હરખી દેતી ને, કેટલી છે આમાં?
11 થઈ ગયું.
બે માં 11 11 હતી ને. તો ભાઈ કાળુભાઈ ખાધી છે 10 પાણીપુરી. અને હવે હીરાભાઈ નો વારો છે, જોઈ કે હવે 10 ખાઈ શકે છે, હારે હે કે જીતે છે, નગર પછી આપણે સિક્રેટ સજા. તો હું ટાઈમર ચાલુ કરું એટલે હીરાભાઈ તમે હે ને પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીજો. 1 2 3 કહો એટલે તમે ચાલુ કરી દીજો. 1 2 સ્ટાર્ટ. હાલો ભાઈ 1 સેકન્ડ. હાલો 2 પાણીપુરી અને 6 સેકન્ડ. જોઈ કોણ મરચું ખાય છે. હવે આ મરચું ખાય નહીં જોવાનું જો ખૂબી છે. સિક્રેટ સજા હતી પણ આપણે રિવીલ કરી નાખી છે. 20 સેકન્ડ. 21. ભાઈ આ હીરાભાઈ મને લાગે છે મરચું કાળુભાઈ નો ખવડાવે થારું, મને એવું લાગે.
હાલો ભાઈ, 35 સેકન્ડ. અને આ તો ભાઈ આ સાવે હેક ન સાવતા કે ખબર ન પડતી. મને લાગે છે કાળુભાઈ હારવાના હે એવું લાગે, કેમ કે 43 સેકન્ડ થઈ છે હજી અને હવે જાજી પાણીપુરી વધવા નથી દીધી. હાલો 48, 49 સેકન્ડ. હાલો 3, 4, 5 અને સ્ટોપ. હાલો ભાઈ, થઈ ગઈ કમ્પ્લીટ તમારે? 60 સેકન્ડમાં ભાઈ હીરાભાઈ તો કમ્પ્લીટ કરી નાખી. કાળુભાઈને એક પાણીપુરી વધી હતી, એને ઘણી મહેનત કરી હતી પણ તોય છતાં એક પાણીપુરીને વધી છે, એટલે આપણે હાર્યા છે કાળુભાઈ. તો કાળુભાઈ, તમારું ઇનામ તમને આપી અત્યારે, એટલે આ તમારું ઇનામ તમે રાખો અને ખાઓ, રાખો નથી. આ કાળુભાઈનું ઇનામ છે. હારે એટલે આપણે નક્કી કરેલું જ હતું કે ભાઈ જે હારીને મરચું ખાવાનું અને જીતીને આપણે 200 રૂપિયા દેવાના હતા. તો હીરાભાઈ જીતી ગયા છે. એક મિનિટની અંદર એને પાણીપુરી 11 11 કમ્પ્લીટ કરી નાખી. કેમ લાગે છે? હાલું, મજા આવી? બીજું આપું એક? હાલશે? કેમ તીખું ના લાગતું?
બોલો ખરો.
બોલતો ખરો કઈ? કઈક બોલતો ખરો? તીખું ના લાગતું? ભાઈ એને તીખું લાગે પણ એ બોલતો નથી કઈ. તો આપણે કાંઈ વાંધો નહીં, હીરાભાઈને આપણે 200 રૂપિયાનું ઇનામ દઈ દઈ. એ જીતી ગયા છે. એક પાણીપુરી કાળુભાઈ કરતા વધારે ખાઈ ગયા છે. તો આ તમારું ઇનામ. અને બીજો ચેલેન્જ કરવાનું થાય તો તમને બોલાવી તો તમે આવજો. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લીજો. મળીએ નેક્સ્ટ ચેલેન્જમાં.